જય માતાજી, જય હિંગળાજમાં બધાને. હું Mer Mukeshbhai. આજ બધાય આપણે ઘણા વિડીયો યુટ્યુબમાં ચડાવ્યા છે, તો આપણને આજે એમ થયું છે કે જોકે આપણે કલાકાર જેવી નહીં, કલાકારના દીકરા જેવી નહીં, પણ એમ કે એકાદું ગીત આપણે ગાયું હોય તો માણસને એમ થાય કે ના ના, આમને થોડું થોડું ફાવે તો છે. તો બધાય છે ને સાંભળજો, મને આવડે છે કે નહીં થોડુંક કહેજો. એ તા ઊભી રે ને રે ગોરસવાળી ગોપી, તારા ગોરસ રે મને લાગ્યા મીઠા, તારું નામ કહેતી જા, તારું ગામ કહેતી જા, ઊભી રે ને રે ગોરસવાળી ગોપી, તારી હાટુ રે મેં તો જાહેર વાઢી, તારી હાટુ રે મેં તો કપાવીણ્યું, તારી હાટુ રે મેં તો તલ વાઢ્યા, તોય ટકી નહીં. બોલો શું કરીશું? એટલું એટલું કર્યું લે તોય ટકી નહીં. આમાં આમાં હવે કોની ગેરંટી લેવી આપણે? જોકે આ આપણા શરીરમાં જીવ છે એની કોઈ ગેરંટી લેતું નથી, માણસની કોઈ ગેરંટી લેતું નથી. એટલે છે ને જ્યારે સમય ભગવાન આપે એટલે મજો મજો કરી લેવાનો અને આનંદ કરી લેવાનો. ગમે એના આનંદ મળે એ બાજુથી આનંદ લઈ લેવાનો, મજો મજો કરવાનો. અને જિંદગીમાં કોઈ દી કોઈ પણ માણસ કોઈ પણને મૂકીને જાય તો ઉદાસ કોઈ દી ન થતા, કારણ કે આ અહીંયા રહ્યું ને, અહીંયા અહીંયા લખેલું હોય ને તો ભગવાને ગમે નાથી ગમે ત્યારે દેવો પડે, ને અહીંયા ન હોય ને એટલે તમે આ આ હથેળીમાં સમજો, આમ હથેળીમાં હેઠી ન મૂકો ને તોય તમારા હાથમાંથી વીયું જાય. એટલે છે ને કોઈ દી મૂંઝાશો નહીં અને મજો મજો જ કરજો. અને જેને એમ થાય ઉદાસ જિંદગી આવે કે એમ થાય કે મારી જિંદગીમાં બધું લૂંટાઈ ગયું છે, મારી જિંદગીમાં હવે કાંઈ રહ્યું નથી, હવે હું કોઈ દી મને ક્યાંય મારે હવે સારું નહીં થાય, એ બધું એક મગજનો વહેમ છે. જ્યારે તમને એમ થાય કે મારી જિંદગીમાં કાંઈ નથી ને, ત્યારે એવા કોઈ વ્યક્તિને જોઈ લેવાના કે જેના હાથ ન હોય, જેની આંખું ન હોય, જે બોલી ન શકતા હોય, અને જે આમ પગ ન હોય, હાલી ન શકતા હોય, પોતાનું કામ હાથે ન કરી શકતા, ખવડાવવા પીવડાવવા માટે એની સેવા માટે બીજા વ્યક્તિની જરૂર પડતી હોય, એવા વ્યક્તિને નજરે જ એક વખત ગમે ના જઈને જોઈ લેવાના, એટલે તમને એમ થાય છે કે આની કરતાં મારી જિંદગી સો ટકા સારી છે, બધું સારું છે, લાચારી નહીં. એટલે ભગવાને હાથ પગ વ્યવસ્થિત અને જિંદગી દીધી હોય તો એને મોજથી જીવી લીજો. જય માતાજી, જય હિંગળાજમાં. જ બધાય ઓલ ઇન્ડિયા ભારતવાળાને બધાને જય માતાજી અમારા ગુજરાતી તરફથી. તો જય હિંગળાજમાં, જય મેલડીમાં, જય ખોડિયારમાં.